હા, નમસ્કાર મિત્રો, અત્યારે ખેતરે આંટો મારવા આવીએ છીએ. છ વાગ્યાને વીસ મિનિટ થઈ છે. વાતાવરણ એકદમ જોરદાર છે. ક્લાઇમેટ તમે જોઈ શકતા હશો. આહા, સો બ્યુટીફુલ. અને આપણે આવીએ છીએ ભાઈ ખેતરે આંટો મારવા. તો ખેતરે આંટો મારતા મારતા એક મેં હવે અહીંયા એક છોડ જોયો છે. તો અહીંયા તમે હું જોઈશ તો મૂળનો કોહવારો તમને નજરે આવતો હશે. તો મિત્રો, જે આ છે અને ફૂગ પણ છે, એટલે બંને પ્રશ્નો આમાં છે. તો હવે આપણે આમાં કરવાનું શું છે? તો ખેડૂત મિત્રો, પહેલાં જો આપણે ઓર્ગેનિક રીતે આનું કહીએ ઉપાય, તો ટ્રાઇકોડર્મા જે વિરડ છે એ આપણે વાપરી શકીએ છીએ. અને કેમિકલ તરફ જો જઈએ તો એમાં તમે સીઓસી વાપરી શકો છો, મેટાલેક્ઝિલ વાપરી શકો છો અને થાયોફિનેટ મિથાઇલ પણ તમે વાપરી શકો છો. અને આ કોમ્બિનેશન પણ ઘણા બધા તમને મળી જતા હોય છે. ટેબુકોનાઝોલ છે, હેક્ઝાકોનાઝોલ છે, એમ કાર્બોડાઇઝમ મેન્કોઝેબ છે, ઘણું બધું છે એમ. તો તમે આના ઉપાય માટે તમે ઘણું બધું વાપરી શકો છો અને સારું રિઝલ્ટ પણ મળતું હોય છે. તમે ટ્રાઇકોડર્માનું પણ સારું રિઝલ્ટ છે અને સીઓસીનું પણ બહુ મસ્ત રિઝલ્ટ છે. અને એની સાથે તમે મેટાલેક્ઝિલનું અને થાયોફિનેટનું પણ, ક્લોરોથાયોનિલ છે, ઘણા બધા કન્ટેન્ટ છે આમાં કે તમને બહુ સરસ મજાનું રિઝલ્ટ મળી જશે. જો એટમોસ્ફિયરની તો શું વાત કરું હું, વાહ, so beautiful, so elegant, just looking like a wow.